ભાઈ, દુકાનમાં શું શું રાખો છો?
રૂકો જરા.
મોગલીસ, પેલા એને કે ખભો નીચો કર.
મંગલસિંહનું સાહેબે એમ કહ્યું છે, પેલા ખભો નીચો કરી દો.
ઓ ભાઈ, ખભો મારો, શરીર મારું, ખભો બભો નીચે નહીં થાય. માલ બતાવો છે કે બીજી કોઈ દુકાનમાં જવું?
હા, બતાવું છું, આવો. જો આ ચશ્મા છે, જેન્ટ્સમાં છે, લેડીઝમાં છે. તમારી પાસે લેડીઝ તો નહીં હોય લાગે જ છે. પર્સ છે, તો ભલે તમારા ખિસ્સામાં પૈસા ના હોય, અમારું પાકીટ લેશો તો પૈસા પૈસા આવી જશે. આગળ આવો. આ છે પટ્ટા છે, ઘડિયાળ છે. ભલે તમારો ટાઈમ ખરાબ ચાલતો હોય, અમારું ઘડિયાળ પહેરશો ને તો તમારો ટાઈમ મસ્ત ચાલુ થઈ જશે. જો આ આ ટોપીઓ છે, જેવી તમે લોકોને પહેરાવો છો ને ટોપીઓ, એવી અમે તમારા જેવાને પહેરાવીએ છીએ.
હારો હારો ભાઈ, પટ્ટાઓ કયા કયા રાખો છો?
જો સાદા છે, બકલવાળા છે, ફેન્સી પટ્ટા છે, લેધર પટ્ટા છે, કાપડના પટ્ટા છે.
લેધરનો લેધરનો
છે ને, લો લેધરનો પટ્ટો જુઓ.
ઓ ભાઈ, આ લેધરનો લાગતો નહીં.
મંગલસિંહનું સાહેબ, અમને લેધરનો પટ્ટો લાગતો નહીં.
મોગલીસ, આપણે કસ્ટમરને નારાજ નહીં કરવાનો. પહેલા એને ચેક કરીને બતાવો લેધરનો છે કે નહીં.
ઓકે, ચેક કરીને બતાવી દઉં.
સબર કરો.
પુષ્પા ભાવ, થોડાક આમ જજો.
ઓ બાપા, ઓ બાપા!
છે ને લેધર?
અરે, પ્યોર લેધર છે. કેટલા આલું?
સો રૂપિયા ખાલી.
ના, બસો આલું, બસો લાવો.
શું થયું પુષ્પા? જોયું, પ્યોર લેધર છે કે નહીં?
હા સીનુ સાહેબ, પ્યોર લેધર છે, લેધર પ્યોર. ભાઈબંધ, પ્યોર લેધર હતું. હા, ખભો સીધો થઈ ગયો.